vadodaraના સાંસદ અને શ્રી સૌરાષ્ટ્ર વરિયા પ્રજાપતિ સમાજ દ્વારા સમા વિસ્તારના તમામ નાગરિકોને સરકારી લાભ મળે તે હેતુસર કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. vadodara શહેરના સમા વિસ્તારમાં પ્રજાપતિ ભવન ખાતે vadodara શહેરના સાંસદ હેમાંગ જોશી તેમજ શ્રી સૌરાષ્ટ્ર વરિયા પ્રજાપતિ સમાજ દ્વારા સમા વિસ્તારના તમામ લોકોને સરકારી લાભ મળે તે હેતુસર કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સાંસદ હેમાંગ જોશી, શહેર ભાજપ પ્રમુખ ડોક્ટર વિજય શાહ, પ્રજાપતિ સમાજના પ્રમુખ જયેશ પ્રજાપતિ, વોર્ડ નંબર 2ના કોર્પોરેટર મહાવીરસિંહ રાજપુરોહિત, અન્ય કોર્પોરેટરો અને મોટી સંખ્યામાં લાભાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા અને સરકારી લાભ લીધો હતો.
આજે સમા વિસ્તારની અંદર પ્રજાપતિ સમાજના સાથે મળી અને મોટી સંખ્યામાં વિવિધ યોજનાઓના લાભ અંત્યોદયના વિચાર હેઠળ લોકોને મળે તે બાબતે આધાર કાર્ડ, આયુષ્માન કાર્ડ, શ્રમયોગી કાર્ડ, આવકનો દાખલો, બીજા તમામ પ્રકારની એવી યોજનાઓ, વિધવા પેન્શન યોજના, એવી તમામ યોજનાઓના સાથે સંકલિત કરી અને એક મેગા કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. પ્રજાપતિ સમાજના પ્રમુખ શ્રી જયેશભાઈ અને તમામ વડીલો સાથે મળી અને તમામ પ્રજાપતિ સમાજ અને એમની સાથેના સર્વ સમાજને લાભ મળે તે માટે એક આ મોટા કેમ્પનું આયોજન સરકારી તંત્ર દ્વારા મળીને કરવામાં આવ્યું છે. ભારતીય જનતા પાર્ટીની વિચારધારા હંમેશા સેવાહિત સંગઠન માટેની રહી છે, ત્યારે આ સુંદર કેમ્પના આયોજન બદલ પ્રજાપતિ સમાજની સમગ્ર ટીમ અને મારી ટીમને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું.
vadodara મહાનગરના યુવા સાંસદ ડૉક્ટર હેમાંગભાઈ જોશી અને એમની સમગ્ર ટીમના માધ્યમથી આજે સૌરાષ્ટ્ર વરિયા પ્રજાપતિ સમાજને સાથે રાખીને વોર્ડ નંબર 2ની સંગઠનની ટીમ અને ચૂંટાયેલા પ્રતિનિધિઓની સાથે રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકારની યોજનાઓનો સીધો લાભ લોકોને મળે તેટલા માટે માન્ય કલેક્ટરશ્રી અને એમના વિભાગના સિટી પ્રાંત અને અન્ય અધિકારીઓના માધ્યમથી કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. આપ જોઈ શકો છો કે મોટી સંખ્યામાં લોકો આજે આ કેમ્પનો લાભ લઈ રહ્યા છે. સામાન્ય રીતે કેમ્પમાં આધાર કાર્ડને લગતા પુરાવા હોય, આધાર કાર્ડમાં ફેરફારને લગતું કામ હોય, આવકના દાખલા હોય, આયુષ્યમાન કાર્ડ હોય, ગંગા સ્વરૂપ વિધવા સહાય યોજના હોય, આવી બધા જ પ્રકારની યોજનાઓનો સીધો લાભ આ લોકોને મળે એના માટેનો પ્રયત્ન જે કરવામાં આવી રહ્યો છે, ત્યારે સાંસદ તરીકેનો એમનો સૌ પ્રથમ કેમ્પ છે અને આજના આ કેમ્પમાં પ્રજાપતિ સમાજમાંથી મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત છે. ત્યારે vadodaraની ભારતીય જનતા પાર્ટી તરફથી યુવા સાંસદ ડૉક્ટર હેમાંગભાઈ અને એમના માધ્યમથી થઈ રહેલા કામ માટે એમની સમગ્ર ટીમને ખૂબ ખૂબ અભિનંદન આપું છું.
vadodaraના સેવાભાવી સાંસદ શ્રી હેમાંગભાઈ જોશીના સાથ સહકારથી સૌરાષ્ટ્ર વરિયા પ્રજાપતિ સમાજ તથા કમિટી મેમ્બર જયેશભાઈ, નરેશભાઈ, દામજીભાઈના સાથ સહકારથી આજે સમા વિસ્તારના દરેક નાગરિકોને સરકારી યોજનાઓનો લાભ મળ્યો છે. તેથી હેમાંગભાઈ જોશી તથા તમામ સરકારી અધિકારીઓનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.
સમાચારોના સતત update માટે TNN ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.